સાવ ફીક્કી છે દિવાળી. આપણું સાલ મુબારક શુગર ફ્રી થઈ ગયું છે. એક સવાલ થાય છે મને, કેમ બધાને એવું લાગે છે કે દિવાળી તો પહેલાં જ સારી હતી, પહેલાં જે મજા હતી એ હવે નથી આવતી? અને એવું નથી કે મોટા લોકો, ઘરડા લોકો જ આવું બોલતા હોય. દરેક જનરેશનને એવું લાગે છે કે યાર, પહેલાં જે મજા હતી ને એ હવે નથી. <laughs> દિવાળી તો એની એ જ છે. એ જ મકાનો, એ જ ઘરો, એ જ તોરણો, એ જ મીઠાઈઓ, એ જ મઠિયા, ઘૂઘરા, મગસ, મોહનથાળ. દિવાળી નથી બદલાઈ, આપણે બદલાઈ ગયા છે. આપણી અંદર કંઈક ચેન્જ આવ્યો છે. સાથે જમીએ છીએ ને તોય સાથે નથી હોતા. આપણી અંદર દેખાડો, દંભ, આ બર્નઆઉટ, એકલતા, ડિસ્કનેક્ટ, અધૂરપ, ઓવરવર્ક, સ્ટ્રેસ, એન્ઝાયટી. હા, માણસ એકલો પડી ગયો છે. કોઈ વાત નથી કરતું એકબીજા સાથે. The modern isolation isn't progress, it's a punishment. And sadly, we have traded community for convenience. બાકી જો મિત્રો સાથે ખરા અર્થમાં કનેક્ટ થઈએ, સગા ખરા અર્થમાં વહાલા લાગે ને, તો જૂની દિવાળી યાદ ના આવે, આ વર્ષની મોજ જ પડે. સુખનો દીવો, સંબંધની જ્યોત અને સ્નેહનું અજવાળું. દિવાળી એટલે દિવાળી.